ગુમ થયેલ વ્યક્તિનું તેઓના પરીવાર સાથે મીલન કરાવતી માંડવી પોલીસ. માંડવી પોલીસના પોલીસ કર્મચારીઓ નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ તથા પોલીસ કોન્સ્ટેબલ માંડવી બસ સ્ટેશને ચેક કરવા માટે જતા એક વૃદ્ધ વ્યક્તિ એકલા બેઠેલા જોવામાં આવેલ, જેથી તેની પાસે જઈને હાલચાલ પૂછી નામ સરનામું પૂછતા પોતે પોતાનું નામ ભીખાભાઈ ગંગારામ પ્રજાપતિ, ઉંમર વર્ષ 64, રહેવાસી ઊંઝા રાજકોટ વાડીપરા ચોક પાસે, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા, મૂળ રહેવાસી બેણપ, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠાવાળા હોવાનું જાણવા મળેલ હતું. જેથી તેઓને અહીં આગળ આવવા બાબતે પૂછતા તેઓ પોતાના ઘરથી તારીખ 2/8/2024થી વિખૂટા પડેલ હોવાનું જણાવતા તેઓને માંડવી પોલીસ સ્ટેશન ખાતે લાવી સદર વ્યક્તિના નજીકના ઊંઝા પોલીસ સ્ટેશન ખાતે સંપર્ક કરી ગુમ નોંધ બાબતે પૂછતા તેઓના પોલીસ સ્ટેશનમાં સદર વ્યક્તિની તપાસ માટે જાણવા તારીખ 7/8/2024થી દાખલ થયેલ હોય, જેથી સંબંધિત પોલીસ સ્ટેશનને ગુમ નોંધ બાબતે જાણ કરવામાં આવેલ છે. Story report by Paresh Joshi.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.